વડોદરાના તરસાલીના સોની પરિવારના સામૂહિક આપઘાતના કેસ માટે જવાબદાર વ્યાજખોરોને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના તરસાલી ગંગાસાગર ચાર રસ્તા પાસે નંદનવન સોસાયટીમાં રહેતા ચેતન સોનીએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી કે તે ઘરેથી લોખંડની રિંગ બનાવવાનું કામ કરે છે. ગત પેલીએ સાંજે ઘરના તમામ સભ્યો જમીને બેઠા હતા, ત્યારબાદ હું અલ્પના સિનેમા સામેથી શેરડીનો રસ લાવ્યો હતો, જેમાં બાજોડાના નીરજભાઈ પાસેથી ગોલ્ડ પોટેશિયમ સાયનાઇડ લાવી રસમાં ભેળવી મારા પુત્ર આકાશ, પત્ની બિંદુબેન તથા પિતા મનહરલાલને પીવડાવ્યો હતો, જેમાં તેઓના મોત થયા છે. ચેતન સોની રિવેટ રાજેશભાઈ સિંધી પાસેથી ખરીદતો હતો અને લોખંડની રિંગ બનાવી વેપારી જયેન્દ્રભાઈ પરમાર વેપારી ધર્મા સ્વામીને આપતો હતો. ત્યારે ધર્મા સ્વામીના મિત્ર પરેશ પ્રજાપતિ પાસેથી મેં બે લાખ રૂપિયા વીસ ટકાના વ્યાજે લીધા હતા, જ્યાં સિક્યુરિટી પેટે પરેશ પ્રજાપતિએ દોઢ લાખ અને એંસી હજારના બે ચેક લીધા હતા. પરેશ પ્રજાપતિને એક લાખ વીસ હજાર ચૂકવી દીધા હતા અને ચેતન સોની ધર્માસ્વામીને પણ કમિશન પેટે દર મહિને દસ હજાર આપતો હતો. તો રાજેશ સિંધી પાસેથી વીસ ટકા વ્યાજે બે લાખ પચાસ હજાર લીધા હતા અને જયેન્દ્ર પરમાર પાસેથી એક લાખ પચીસ હજાર વ્યાજે લીધા હતા અને વ્યાજખોરો નાણાંની ઉઘરાણી માટે ધમકી આપતા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કર્યો હતો. ત્યારે વ્યાજખોરોના ચક્કરમાં કંટાળીને સામૂહિક આપઘાત કરવાનો તેમણે નિર્ણય કર્યો હતો. પોલીસે ચેતનની ફરિયાદના આધારે વ્યાજખોરોની અને તેમને મદદગારી કરનારની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ચાર આરોપીઓ છે. એમાં એક છે પરેશકુમાર બળદેવભાઈ પ્રજાપતિ, રહેઠાણ Shrinathji Park Society, New Era Road, Makarpura. બીજા છે ધર્મા કંદુસ્વામી, રહેઠાણ રાજીવનગર, મકરપુરા એરફોર્સ પાછળ, મકરપુરા. ત્રીજા છે Jayendrasinh Chhatrasinh Parmar, Urban Residency, Waghodia Road, Vadodara. અને ચોથા છે રાજેશભાઈ કિશનચંદ સાહની, એમનું એડ્રેસ છે નિર્મલનગર સોસાયટી, અકોટા સ્ટેડિયમની પાછળ, અકોટા, વડોદરા. હવે જે આ ચાર જે આરોપીઓ છે એમના વિરુદ્ધ જે આક્ષેપ કરેલ છે ફરિયાદીએ, એટલે જે આપણા અગાઉના ગુનાના આરોપી અને આ વર્તમાન ગુનાના ફરિયાદી એ ચેતનભાઈ સોની, એમણે જે આક્ષેપ કરેલ છે કે આ લોકો અલગ અલગ લોકો પાસે મારે વ્યવસાયિક સંબંધ હતા અને એમની પાસેથી મેં વ્યવસાય કરવા માટે પૈસા લીધેલા. તો એ પૈકી જે પહેલાં છે એ રાજેશભાઈ સિંધી. રાજેશભાઈ સિંધીની પાસે એમનો સંબંધ એ રીતે થયો કે એ બેગ બનાવે છે રાજેશભાઈ સિંધી. એ બેગમાં જે રો મટીરિયલ તરીકે રિંગનો ઉપયોગ થાય છે, એ રિંગ બનાવવાનું કામ આ જે ચેતનભાઈ સોની કરતા હતા. તો એ રિંગ આપતા હતા આ રાજેશભાઈ સિંધીને. રાજેશભાઈ સિંધી પાસેથી એમણે બે લાખ રાજેશભાઈ સિંધી પાસેથી ટોટલ અઢી લાખ રૂપિયા એમણે વીસ ટકા વ્યાજે લીધેલા છે. એમાંથી એમણે પચાસ હજાર રૂપિયા ત્રણ વખત પરત આપ્યા, એટલે ટોટલ એક લાખ પચાસ હજાર પરત આપ્યા. અઢી લાખ લીધા, એમાંથી દોઢ લાખ પરત કર્યા અને એક લાખ રૂપિયા આપવાના બાકી હતા.
આ જે બધા પરત આપ્યા છે બધા કેશ આપેલા છે અને રાજેશભાઈએ જે ફરિયાદીના આપ્યા ચેતનભાઈ સોનીને એ બેરર ચેકથી આપેલા છે. બીજા જે વ્યક્તિ છે એ છે જયેન્દ્રસિંહ પરમાર, એમની પાસેથી એક લાખ પચીસ હજાર રૂપિયા વીસ ટકાના વ્યાજે લીધેલા ચેતનભાઈ સોનીના રિકવર કર્યા છે, એટલે એક પુરાવો છે આપણી પાસે. ધર્માસ્વામી છે એ એક પ્રકારનો એજન્ટ છે, વચેટીયો છે. તો આ ચારે ચાર આરોપીઓ વિરુદ્ધ આપણને પૂરતા પુરાવા મળતા આપણે એમને એરેસ્ટ કર્યા છે. હવે આગળની તપાસ માટે એમના રિમાન્ડ માંગીશું અને આગળ જે પણ તપાસ થશે એ પ્રમાણે આપણે કાયદેસરની કાર્યવાહી કરવાની.